વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવતું રોકવા નિષ્ણાતોની સમિતિએ વિવિધ સૂચનો કર્યા હતા. તેમાંનું એક સૂચન વિશ્વામિત્રી નદીના પટને પહોળો કરવો, નદીમાં ઝાડી ઝાખરા કાપવા, ખોદકામ કરી કાંપ અને માટી બહાર કાઢવી, નદી રિસ્ટ્રિક્શન કરવી અને વગેરેનો સમાવેશ થાય છે. આ કામગીરીની આજે મોકડ્રીલ રાખવામાં આવી હતી. કલાલી સ્મશાન પાસે વિશ્વામિત્રી નદીના પંચોતેર મીટરના પટ પર આ મોકડ્રીલ આજે સવારે કરવામાં આવી હતી. દસ દિવસ પછી જ્યારે પ્રોટોકોલની કામગીરી શરૂ થશે ત્યારે શું તકલીફો પડશે તેને ધ્યાનમાં રાખીને વધુ તૈયારી જરૂરી છે, કેમ કે તેનો એક અંદાજ આ મોકડ્રીલથી મળી શકશે. મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ અને મેયરે કહ્યું હતું કે નવલાવાલા કમિટીએ નદીમાંથી સિલ્ટ બહાર કાઢી વહન ક્ષમતા વધારવા કહ્યું છે. આ કામગીરી થતાં જ નદીમાં પાણીનું વહેણ ક્ષમતા વધશે અને ત્રીસથી ચાલીસ ટકા પૂર ઓછો થશે. અહીંથી જે માટી ખોદવામાં આવશે તે ચાર કિલોમીટર દૂર વડસર ગૌચરની જમીન પર ખાલી કરવામાં આવશે અને લોકો તે લઈ જઈ શકશે. વિશ્વામિત્રી પ્રોજેક્ટની આ કામગીરીના ટેન્ડરની પ્રક્રિયા ટૂંક સમયમાં પૂરી થશે અને થોડા દિવસમાં કામગીરી પણ ચાલુ થશે. આ પ્રસંગે ઉપસ્થિત કોર્પોરેશન ઝૂ વિભાગના અધિકારી ડોક્ટર પ્રત્યુષ પાટણકરે કહ્યું હતું કે નદીમાં કામગીરી ખુલ્લામાં જ થવાની છે. કામગીરી એક કાંઠા ઉપર થશે, જેના કારણે મગર સામા કાંઠા પર જતા રહેશે. મગર અહીંથી ખસેડીને બીજે ક્યાંય લઈ જવાની કોઈ વાત નથી. મગર તેના રહેણાંકમાં જ રહેશે. કામગીરી દરમિયાન તે જે તે જાતે ખસી જશે. હાલ બ્રીડિંગ સિઝન હોવાથી મગર જ્યાં ઈંડા મૂકે છે ત્યાં કામગીરી કરવામાં નહીં આવે. જો કામગીરી દરમિયાન અવરોધ કરે તો જ તેનું રેસ્ક્યુ કરાશે, બાકી સામે ચાલીને તેને ખસેડવાની કોઈ વાત નથી. નદીમાં જે વિસ્તારમાં મગરોની વસ્તી છે ત્યાં પણ હાલ કામ કરવાની કોઈ વાત નથી.
આજે કલા કલાલી સ્મશાન છે, એની એને ત્યાં મોકડ્રીલ ચાલી રહી છે, જેમાં બે જેસીબી, બે ડમ્પર, ચાર ડમ્પર, બે પોકલેન્ડ એ સાથે અને બધા જ પ્રકારની ટીમ, ફાયર, વન ખાતું, ફોરેસ્ટ, જે અમારું ઝૂ ખાતું છે એ વોલન્ટિયર્સ, એ બધાની હાજરીમાં આ કામગીરી થઈ રહી છે. ઇરિગેશનના એક્સપર્ટ્સ પણ અહીંયા જે અમે હાયર કર્યા છે તેના માર્ગદર્શનમાં આખી કામગીરી થવાનાર થનાર છે, એ પણ અહીંયા છે. એટલે નદીનું ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગ એના બેંક તોડ્યા સિવાય એ અમે કરવાના છીએ અને એની માટેનું મોકડ્રીલ આજે અહીંયા થઈ રહી છે.
ગયા ઓગસ્ટ મહિનામાં વડોદરા શહેરમાં વિશ્વામિત્રી ઓવરફ્લો થતા અને ક્લાઇમેટ ચેન્જને લીધે અતિ ભારે વરસાદને લીધે પૂરની પરિસ્થિતિનો વડોદરાએ સામનો કરવો પડ્યો હતો. લોકોની ડિમાન્ડ પ્રમાણે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ શ્રી નવલાવાલાજીની અધ્યક્ષતામાં જે વિશ્વામિત્રી કમિટી બની અને પૂરી વડોદરા શહેરની આખી ઇકોસિસ્ટમ વિશ્વામિત્રી નદી પાવાગઢથી પિંગલવાડા સુધી કઈ રીતે એનો કોર્સ છે, ક્યાં ક્યાં જગ્યાએ દબાણો છે, ક્યાં ક્યાં જગ્યાએ મિએન્ડરિંગ છે, આ બધી વસ્તીનો તપાસ કરી, હાઇડ્રોલોજીકલ સર્વે કર્યા, એના કિનારાની તપાસ કરી અને નક્કી કરવામાં આવ્યું કે વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શનિંગ અને ડિસિલ્ટિંગની કામગીરી તથા જે જંગલ કટિંગ છે એની પણ કામગીરી કરવામાં આવે તો નદીની ક્ષમતામાં, વહન ક્ષમતામાં વધારો થાય, એની બફર કેપેસિટીમાં વધારો થાય, જેથી પૂર આવવાની શક્યતામાં ઘટાડો થાય. હાલ વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શનિંગ, ડિસિલ્ટિંગ અને જંગલ કટિંગના કામના ઇજારા પ્રક્રિયા હેઠળ છે. ટૂંક સમયમાં આ દિશામાં મોટું કામ થવા જઈ રહ્યું છે. કહેવાય કે ઐતિહાસિક રીતે વિશ્વામિત્રી નદી આટલા વર્ષોમાં એની કેપેસિટીમાં જે ઘટાડો થયો છે, જે રીતે એનો વાંકો ચૂકો કોર્સ છે એના લીધે જમીનના ધોવાણ થવા, કોઈ જગ્યાએ જમીનના ટેકરા થવા, જેના લીધે પાણીની વહન ક્ષમતામાં ઘટાડો થયો છે. જે કાંપ પણ તણાઈને આવતો હોય છે એના લીધે પણ કિનારા પર કાંપ જમા થતાં એની કેપેસિટીમાં ઘટાડો થયો છે. આટલા વર્ષો બાદ વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, રિસેક્શનિંગ, ડિસિલ્ટિંગ, જંગલ કટિંગનું કામ લેવામાં આવ્યું છે. આજે એના ભાગરૂપે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રીના કલાલી સ્મશાન નજીક જે પંચોતેર મીટરનો નદીનો પટ છે એની વાઇડનિંગ અને જંગલ કટિંગની કામગીરી આજે મોકડ્રીલના રૂપે શરૂ કરવામાં આવી છે.